સ્વામિત્વ યોજના અંતર્ગત ગીર સોમનાથમાં પ્રોપર્ટી કાર્ડ વિતરણનો કાર્યક્રમ યોજાયો. આયોજિત કાર્યક્રમમાં મિલકતના સાચા માલિકોને રેકોર્ડ ઓફ રાઇટ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં પાંચસો દસ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું, જે છેલ્લા એક વર્ષમાં વિતરણ કરાયેલા છ હજાર પાંચસો છેતાલીસ કાર્ડમાં ઉમેરાય છે. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે સ્વામિત્વ યોજના મિલકતના સાચા માલિકોને કાયદેસર માન્યતા અને માલિકી હકો આપે છે, જે વિવાદો ઘટાડવામાં મહત્વપૂર્ણ છે. આ યોજના આધુનિક ટેકનોલોજી, જેમ કે ડ્રોનનો ઉપયોગ કરીને ગ્રામ્ય વસાહતોના નકશા બનાવવાનો અને ગ્રામજનોને કાયદેસર મિલકત દસ્તાવેજો આપવાનો છે. આ પહેલ વિવાદો ઘટાડવામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વધુ સારું આયોજન અને વિકાસ સક્ષમ બનાવવામાં મદદરૂપ છે. સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડનું વિતરણ ગ્રામ્ય મિલકત માલિકોને કાયદેસર દસ્તાવેજો સાથે સશક્ત બનાવવાનું એક પગલું છે. આ માત્ર વિવાદો ઘટાડવામાં જ નહીં, પરંતુ લોન અને અન્ય નાણાકીય સેવાઓ સુધી પહોંચ સુલભ બનાવવામાં પણ મદદરૂપ છે, જે ગ્રામ્ય વિસ્તારોના આર્થિક વિકાસમાં યોગદાન આપે છે. સ્વામિત્વ યોજના એક પરિવર્તનકારી પહેલ છે, જે ગ્રામ્ય વિસ્તારોમાં મિલકત માલિકોને કાયદેસર માન્યતા આપે છે. ગીર સોમનાથમાં તાજેતરમાં યોજાયેલા કાર્યક્રમમાં ગ્રામજનોને સાચા માલિકી હકો સાથે સશક્ત બનાવવાના પ્રયાસો પર પ્રકાશ પાડવામાં આવ્યો.